Surat માં આંગણવાડી મહિલાઓનો ઉગ્ર વિરોધ સામે આવ્યો. હાઈકોર્ટના પગાર વધારાના આદેશનો અમલ ન થતા વિરોધ કરવામાં આવ્યો અને રેલી કાઢવામાં આવી. હાઈકોર્ટે વર્ગ ત્રણ ચારના ધોરણે વેતન આપવાનો આદેશ કર્યો, પરંતુ સરકારની નિષ્ક્રિયતાથી રોષનો માહોલ જોવા મળ્યો. હાઈકોર્ટના આદેશ બાદ સરકારે પગાર વધારો ન કરતા મહિલાઓનો વિરોધ સામે આવ્યો. પાંચ હજાર જેટલી મહિલાઓએ રેલી યોજી કલેક્ટરને આવેદન આપ્યું હતું. પગાર વધારો અને સરકારી મોબાઈલની માંગ કરવામાં આવી. આંગણવાડી મહિલાઓએ કહ્યું કે પર્સનલ મોબાઈલથી સરકારી કામો કરવામાં અમને તકલીફ પડે છે.
કે તો પગાર વધારાની અને એમને ત્રીજા ચોથા વર્ગમાં લેવાની જે વાત કરી હતી, gujarat હાઈકોર્ટે એમને કીધું જ હતું, ચુકાદા આપ્યા છે, તો સરકારને કેમ નડે છે એ અમને સમજમાં નહીં આવી રહ્યો. આજે અમારી બહેનોની એટલી હાલત ખરાબ છે, દસ હજારના ઓછા પગાર, પાંચ હજારના ઓછા પગારની અંદર કેવી રીતે બહેનોના ઘર ચાલે? એટલી મોંઘવારી દિવસે દિવસે વધી જાય છે, તો સરકારશ્રીઓને એમ કેમ નહીં દેખાતા કે બહેનો આ તમારી લાડકી જ બહેનો છે ને? આજે gujarat જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગુજરાતની બહેનોની એટલી કફોડી સ્થિતિ છે, દયનીય સ્થિતિ છે, એ જોવા જેવી વાત છે.
અમારા પડતર પ્રશ્ન લઈને આજે અમે રેલીમાં ઉપસ્થિત થયા છે. એ બાબતે જે અમને અમે કામગીરી કરીએ છીએ સરકારની, એ હિસાબે અમને જે પગાર છે, પગાર ધોરણ છે એ મળતું નથી. તેથી આજે અમે આ રેલીનું આયોજન કર્યું.